એટલે હું તમને ઘણીવાર એમ કહું છું, તમે એવા સંતોની ચાહના કરજો કે જે આત્માની નિષ્ઠામાં હોય, નકર તમે તમારું લેવલ હંમેશા લોઅર રહેશે. આમાં ઊંચી જે નિષ્ઠાવાળા સંત હોય ને, એટલે તમારું આખું મેગ્નેટિક સેન્ટર એવી રીતે તૈયાર થાય કે નાની હરખું પણ અનાત્માની વસ્તુ હોય ને તો તમે સ્વીકાર નહીં કરો. અનાત્માની વસ્તુ ક્યાંય હાલતી હોય તો તમે સ્વીકાર નહીં કરો. આ તમે ઓલો દાખલો તમે સાંભળો છો, બલિરાજા. બલિરાજા એટલે અસુર લોકો. અસુર લોકોના ગુરુ કોણ હતા?
શુક્રાચાર્ય.
શુક્રાચાર્ય. અને એના ગુરુ એને ના પાડે છે કે તું આને વચન ન આપ. એ શું કામ એને આપે છે?
એને આમ.
ના, એટલે સત્યને ચાહે છે. ગુરુ છે એ અસત્ય બતાવે છે અને શિષ્ય છે એ સત્યની ચાહના વાળો છે. તો હવે એને એ વખતે એના ગુરુને ન માન્યું, તો એ ગુરુને નથી માનતો તો પણ એની નિષ્ઠા ક્યાં છે? સત્ય પ્રતિ. આ તમે બરાબર છો એમ. નકર ગુરુએ તો ના પાડી ને, તો શું કામ એને કર્યું? આપણે તો ગુરુને મહાન બોલી છીએ, પણ કે ગુરુ જ્યાં અસત્ય કરતા હોય ત્યાંથી તમે નીકળી જાઓ તો નહીં. એટલે તમારું અંદર સવાલ એ નથી કે આકૃતિમાં કોણ છે, પણ આકૃતિમાં આકૃતિમાં સચ્ચિદાનંદને અનન્ય ભાવે પ્રેમ હોય ને ત્યાં તમારી શરણાગતિ અને તમારું મેગ્નેટિક સેન્ટર એના માટે. અનન્ય ભક્તિ જ્યાં ન હોય ને ત્યાંથી તો તમારે, એટલે ભગવાનનો છેદ ઉડાઈ જતો હોય ત્યાં તો તમારે કેવી રીતે તમે રહી શકો, કેવી રીતે તમે? એટલે એમાં બાઇટનો સવાલ જ નથી, તમારી understanding નો સવાલ છે. તમે ચાહો છો કોને? તમે શક્તિને ચાહો છો, તમે ચમત્કારને ચાહો છો, કે તમે તમારા આત્માને ચાહો છો? એટલે એ સેન્સથી કહું છું. અને આમ અંદરથી બધા માટે પ્રેમ છે. હજી હું તમને કહું છું, હું છું નથી પણ ભગવાન બધાનું કલ્યાણ કરે ને એવી ભાવના છે, એ ટાઈપ. અને આમ મને ખબર પડે કે એમ કે મોટા લોકો જ્યારે મોટી ભૂલ કરે ને, મોટા લોકો જ્યારે ભૂલ કરે ને તો એની સજાય બહુ મોટી હોય. એટલે એનોય ડર હોય આપણને કે આ સજા બહુ મોટી થશે એમ. એમાં હું નાનો નાનો વ્યક્તિ જો ભૂલ કરે ને તો ભગવાન એટલી સજા ના આપે, પણ તમે જાણો છો, સમજો છો અને તમે ખોટું કરો છો તો તમને સજા ભગવાન ઘણી કરે. તમારી અંદરની ઇનોસન્સી છે ને જાવી ન જોઈએ. અંદરની ઇનોસન્સી છે ને જાવી ન જોઈએ. થોડાક શિષ્યો માટે, થોડાક પૈસા માટે, થોડાક આશ્રમ માટે, નાની નાની વસ્તુ માટે તમે ભગવાનને વેચી દો છો.